નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું ખાસ જે Gujarat માં જે પ્રકારની શાંતિ કે જે ડહોળાઈ રહી છે. Gujarat ની આપણે વાત કરીએ તો શાંત અને સમૃદ્ધ રાજ્ય તરીકે આપણે સૌ Gujarat ને ઓળખીએ છીએ, પરંતુ છેલ્લા એક વર્ષની આપણે વાત કરીએ જે એનસીઆરબીનો રિપોર્ટ આવ્યું છે, બે હજાર ત્રેવીસના આંકડા જેમાં સામે આવ્યા છે કે Gujarat ની શાંતિ જે પ્રકારે ડહોળાઈ રહી છે. અને છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છીએ કે અસામાજિક તત્વો હોય કે પછી જે જાતિવાદ છે, પછી જે જૂથવાદની આપણે વાત કરી કરી રહ્યા છીએ, જે ધાર્મિક બાબતોને લઈને હોય, તો તેના રિગાર્ડિંગ જે અથડામણો છે, જે છમકલાઓ છે તે સતત વધી રહ્યા છે. ગામડા લેવલે આપણે વાત કરીએ, ગ્રામીણ લેવલે, તો ત્યાં જાતિવાદ ઘણો બધો છે અને તેના કારણે ગ્રામીણ શાંતિ છે તે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે છે તે ડહોળાઈ રહી છે. તો ક્યાંક જે પ્રકારે આપણે વાત કરીએ તો કોઈ બીજી જાતિ જાતિનો હોય તો તેને મંદિરમાં પ્રવેશ ન આપવો કે પછી કોઈ અન્ય જે લગ્ન વિષયક જે બાબતો હોય તેમાં જે છમકલાઓ છે તે વધી રહ્યા છે. સિટીઝની વાત કરીએ તો ત્યાં અસામાજિક તત્વોનો આતંક જે પ્રકારે વધી રહ્યો છે. એટલે કે આ તમામ બાબતો જે પ્રકારની સામે આવી છે તેને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તે ક્યાંક ને ક્યાંક સવાલોના ઘેરામાં જોવા મળી છે અને આની અનેક વખત આપણે ચર્ચાઓ કે કરી છે. ત્યારે Gujarat ની શાંતિ જે લોકો ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે અને હજી પણ જ્યાં જાતિવાદ છે, જૂથવાદ છે, ધાર્મિક બાબતોને લઈને જ્યાં હજી પણ જે બબાલો જે પ્રકારે થતી આવી છે તેને રોકવા માટે કેવા ઠોસ પગલાં લેવા જોઈએ જેથી Gujarat ની શાંતિ છે કે જે આમના આમ રહે. કારણ કે આપણે Gujarat ને શાંત અને સમૃદ્ધ રાજ્ય તરીકે સમગ્ર વિશ્વમાં આપણે તેને પ્રસ્થાપિત કરીએ છીએ. આ બંને જે વિશેષ વિશેષણો છે તે Gujarat ની આગળ આપણે લગાવતા હોઈએ છીએ, ત્યારે આ પ્રકારના જે ચમકલાઓ છે, આ પ્રકારના જે કૃત્યો છે તે ક્યાંક ને ક્યાંક Gujarat ની Gujarat ની જે સમૃદ્ધતા છે, જે પ્રકારે આપણે વાત કરીએ છીએ તે તમામના ક્યાંક ને ક્યાંક કલંકરૂપ આપણે તેને કહી શકીએ છીએ. ત્યારે શું કરવું જોઈએ ખાસ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવવા માટે, તે તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે અને સૌથી પહેલાં છે મારી નિવૃત્ત પોલીસ અધિકારી છે r.c.patel સાહેબ અને તેમની સાથે છે સામાજિક કાર્યકર ધર્મેશભાઈ ગામી. સ્વાગત છે બંનેનું Nirmana News માં.
નમસ્કાર.
r.c.patel સાહેબ, સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. જે અહેવાલ છે તે આ એનસીઆરબીનો રિપોર્ટ તે પણ આપે જોયો હશે, જે બે હજાર ત્રેવીસમાં બસો ને બત્રીસ એવા મામલાઓ કે જે સામે આવ્યા છે, જેમાં જે નોંધાયા હોય ગુનાઓ તેની વાત છે. બસો બત્રીસનો આંકડો છે એક જ વર્ષનો. તેમાં ધાર્મિક બાબતો આવી ગઈ, જૂથવાદ આવી ગઈ, જાતિવાદની આપણે વાત કરીએ તે આવી ગઈ, પાણી અને વીજળીના મુદ્દે બે જૂથો વચ્ચે અથડામણ થઈ હોય તે આવી ગઈ અને અસામાજિક તત્વોના આતંક તો અલગ જે આપણે ચર્ચાઓ કરી છે. ત્યારે ઘણા બધા સવાલ કે જે ઉઠી રહ્યા છે. એનસીઆરબી આ રિપોર્ટ આપે જોયો, સૌથી પહેલા શું આપના મનમાં આવ્યું?
બરોબર.
જી r.c.patel સાહેબ, અવાજ આવી રહ્યો છે આપને?
હા, બિલકુલ આવી રહ્યો છે. મારો જરા મોબાઈલ આગો પાછો થઈ ગયો.
જી જી, આપની પ્રતિક્રિયા આપજો.
હવે વાત એમ છે કે એનસીઆરબી ના રિપોર્ટ આધારિત વાત આપ કરો છો બે હજાર ત્રેવીસની.
હમ
સરકારી આંકડા તો રજૂ થવાના, એમાં ઓછા પણ બતાવી શકાય, વધારી પણ શકાય, પણ સમગ્રપણે જોવા જઈએ તો કેટલાય વર્ષોથી Gujarat ની જે કાયદાકીય અને શાંતિની બાબતનો જે છે એ ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, અથવા તો જે જે ઘટનાઓ જ્યારે જ્યારે બની છે ત્યારે સમાજની અંદર એક પ્રકારનો ભયંકર ડરનો માહોલ ઉભો થયો છે. એના સામે આપ જોઈ શકો છો કે કોમી તોફાનો પણ હોય, ધાર્મિક જુલુસ નીકળતા હોય ત્યારે પણ હોય, ક્યારેક અંગત વેરઝેરની અંદર કોઈ મર્ડર થઈ જવા હોય, ક્યારેક વેપારના વિષયની અંદર ઉધારી અપહરણ થઈ જવા હોય, વ્યાજખોરોનો ત્રાસ, આ બધા મહિલાઓ પર અત્યાચાર હોય, બેન દીકરીઓની છેડતી અથવા તો એમની નાની બાળકીઓના બળાત્કાર થવાની બાબત હોય, આ બધાની અંદર છેલ્લા કેટલાય વર્ષોની અંદર ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. અને એના કારણે ઠીક છે, એનસીઆરબીના આંકડાને આપણે નકારી શકતા નથી, એની સાથે જ રહેવું પડે, પરંતુ હું તમને કહું છું કે Gujarat ની અંદર છેલ્લા એક બે વર્ષની અંદર ગંભીર ગુનાના જે જેનાથી સમાજ આખો ફફડી જાય છે, ડરી જાય છે, એ પ્રકારના આંકડાઓનો ખૂબ જ મોટો વધારો થઈ ગયો છે. એની ઇમ્પેક્ટ સમાજ ઉપર ડરની દ્રષ્ટિએ જે ઇમ્પેક્ટ પડી છે એમાં દરેક માણસ અત્યારે પરિસ્થિતિ એવી છે. હું અમદાવાદની જ વાત કરું કે અમદાવાદના નદીથી આ વિસ્તારની અંદર જતા પ્રમાણમાં લોકો ડર શારીરિક બનવા માંડ્યા છે, ત્યાં સવાલો બહુ થવા માંડ્યા ને કોઈ જુલુસ પર થાય, ધાર્મિક પ્રસંગે છે, કોઈ વાહન ટકરાવવાથી પણ બબાલ થાય, કેટલી પ્રકારની બબાલો થાય છે. આની અંદર સરકારે સમાજે પગલા સરકારે પગલા લીધા છે, આ બધી જ બાબતો છે, પણ એકંદરે સમાજ ભયભીત છે. સમાજે સમાજે અત્યારે એ સ્થિતિમાં જીવી રહ્યું છે કે કોઈ સલામત નથી, જીવતો પાછો આવે તો સલામત કહેવાય. આ સુધી આપણી Gujarat ની અંદર ડરનો માહોલ પેદા થયો છે, એ સત્ય હકીકત છે. અને આંકડાઓ કંઈક અંશે વધઘટ બતાવતા રહેતા, પણ આંકડાઓ પર જઈએ તો વાસ્તવ ઉપર જવું પડશે. વાસ્તવમાં માણસ પોતાની જાતને કેટલું સલામત રાજ્ય સરકારના કાયદાની વ્યવસ્થાની દ્રષ્ટિએ કેટલું સલામત ફીલ કરે છે એ મહત્વનું છે.
જી
જે નાગરિક અત્યારે અમદાવાદ અંદર તો હું તમને ખાસ સ્થિતિ કહું કે પશ્ચિમ અમદાવાદ અને પૂર્વ અમદાવાદની સ્થિતિ, પૂર્વ અમદાવાદની અંદર હુમલા થવા, મારામારી થવી, મૃત્યુ થઈ જવા, માર મારવો, થવી, મકાન ખાલી કરાવવા, વ્યાજખોરો, તમામ પ્રકારની પ્રવૃત્તિમાં અત્યંત વધારો થયો છે.
હમ જી આગળ વાત કરીએ ધર્મેશભાઈ, આપે પણ આ રિપોર્ટ જે પ્રકારે જોયું છે, કાયદા વ્યવસ્થાની સ્થિતિ અને સૌથી જે પ્રકારે હજી પણ જે ધાર્મિક જે બાબતો છે, જે જૂથવાદ છે, જાતિ આધારિત જે બાબતો છે, તેના પણ જે મામલાઓ છે, તેના પણ ચમકલાઓ છે, તે પણ આપણે જોયા છે. એ ખાસ કરીને જે ગામડા લેવલે આપણે વાત કરીએ, ગ્રામીણ લેવલે, તો ત્યાં વધી રહ્યા છે અને તેને કારણે જે ગામડા ગ્રામીણ લેવલની જે શાંતિ છે તે ડહોળાઈ રહી છે. તેમાં આ પ્રકારે જાતિવાદનું ઝેર હજી પણ ગામડા લેવલે જોવા મળી રહ્યું છે અને તે આંકડાઓ સતત વધી વધી જઈ રહ્યા છે. તે કેટલું કલંકિત છે Gujarat માટે આજે?
આમ તો Gujarat વર્ષોથી શાંતિપ્રિય Gujarat તરીકેની ઓળખ ધરાવતું આ રાજ્ય ખરેખર હાલની જે સ્થિતિ છે એ થોડી ગંભીર છે. જે રીતના ક્રાઇમના આંકડાઓ છે, આર્થિક ગુનાના આંકડાઓ છે, વ્યાજખોરીના આંકડાઓ છે, આત્મહત્યાના આંકડાઓ છે, એ હત્યાના આંકડાઓ છે, બળાત્કાર અને સગીર વયની દીકરીઓ પર દુષ્કર્મના આંકડાઓ છે, એ ખરેખર ખૂબ વધ્યા છે અને ચિંતાજનક છે. બે હજાર એક પહેલાની વાત કરું તો બે હજાર એક પહેલા રમખાણો થતા Gujarat ની અંદર અને કર્ફ્યુ લાગતા, મહિનો મહિનો પંદર પંદર દિવસ પરિસ્થિતિ ખૂબ જ ખરાબ રહેતી. આપણે જોયું છે અમદાવાદનું માન્ચેસ્ટર ગણવામાં આવતું, પરંતુ અમદાવાદ હોય, વડોદરા હોય, ત્યાં કને કર્ફ્યુની સ્થિતિ ઘણી જોવા મળી. NarendraModi વડાપ્રધાન બન્યા પછીના જે દસ બાર વર્ષ છે એ સમય ખૂબ સારો રહ્યો અને કોઈ પણ જાતના મોટા તોફાનો ન થવા દીધા અને એને એકદમ કંટ્રોલ કરી શક્યા અને બ્યુરોક્રેટ્સ પર એમની ખૂબ સારી પકડ. પરંતુ એના પછીની જે સ્થિતિ થઈ એ ભારતીય જનતા પાર્ટીના સરકારના જે અલગ અલગ મુખ્યમંત્રીઓ આવ્યા અને એમાં ખાસ કરીને આનંદીબેન પટેલ મુખ્યમંત્રી બન્યા અને એના પછી જે એક પાટીદારોનું આંદોલન થયું, એના પછી જે જાતિવાદી આંદોલનો ખૂબ મોટા પ્રમાણમાં થયા અને તમામ અલગ અલગ જ્ઞાતિઓ અને જાતિઓ સાથેના આંદોલનો થયા અને અનામત માંગવાની જે બાબતો છે એ બધી બાબતો ભલે સાચી હોય, પરંતુ વધારે છે બે હજાર ચૌદ પછી પાછું Gujarat ની અંદર એણે ઉછાળો માર્યો અને જે રીતની સ્થિતિ ઉત્પન્ન થઈ આજે જે ગામડાઓની અંદર જાતિ જ્ઞાતિની વાત કરો, શહેરોમાં પણ જે અમુક ઘટનાઓની વાત કરો, હિન્દુ મુસ્લિમની રમખાણોની વાત કરો, એ બધું કંટ્રોલ કરવા કરવામાં ક્યાંક ને ક્યાંક સરકાર સરકાર થોડી ઘણી નિષ્ફળ રહી છે. નિષ્ફળ રહેવાના કારણો એ છે કે જે તાકાતવાળા હોય, જે ટેલેન્ટેડ હોય, જેમની આવડત હોય, જેમને બ્યુરોક્રેટ પર પકડ હોય, એવા સરકારના જે સરકારના સંચાલન કરવા વાળા વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક નથી, એના કારણે આ સ્થિતિ Gujarat ની છે એવું હું ચોક્કસપણે માનું છું. માત્ર ને માત્ર રિમોટ કંટ્રોલથી ચલાવવાની જે પદ્ધતિ છે આખી સરકારને, ગવર્મેન્ટને, એના કારણે જે સ્થિતિ Gujarat ની બગડી રહી છે અને બગડી છે અને ખૂબ ઘણો બધો ક્રાઇમ છે.
હમ
ક્રાઇમ ક્યાંક છુપાવવામાં આવતો હશે. ઘણા બધા આર્થિક ગુનાઓની અંદર આજ પણ કોઈ જાતનું લોકોને ક્યારેય વળતર મળ્યું નથી એવી સ્થિતિ છે. પોલીસની વાત કરો તો પોલીસમાં પણ એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે, થઈ રહ્યો છે. તમે રેવન્યુની વાત કરો એમાં પણ ઘણો બધો ભ્રષ્ટાચાર છે. મનરેગા સમજો, એટલે જ્યાં જુઓ ત્યાં કને સરકારના જે પણ વિભાગો છે, ભાગો છે, એની અંદર ખૂબ ભ્રષ્ટાચાર વધ્યો છે. સરકારે કંટ્રોલ કરવો છે, પરંતુ કંટ્રોલ કરનાર વ્યક્તિઓની અંદર તેવડ અને જે બ્યુરોક્રેટ્સ હાવી થયા છે એમના પર જે પકડ રાખવી પડે એ પકડ ક્યાંક ને ક્યાંક આ પોલિટિકલ તંત્ર નથી રાખી રહ્યું, એના કારણે પરિસ્થિતિ આ છે. બીજી બાબત છે કે ઝઘડા વધ્યા છે, એના કારણે સુપ્રીમ કોર્ટે જે રીતના કાયદાની અંદર સુધારા વધારા કર્યા કે ભાઈ છ વર્ષની જે કઈ સજા હોય એ સજાનું તમે પોલીસમાં જ, પોલીસ જ એને જામીન આપી શકે, એ કોર્ટમાં લઈ જવાની જરૂર નથી. એના કારણે પણ ઘણા બધા બર્ડનો વધ્યા છે. સુપ્રીમ કોર્ટે જે પણ નિર્ણયો લીધો હશે, કેસોનું ભરણ વધારે થતું હતું અને એના કારણે એવા નિર્ણયો લીધા કે ભાઈ છ વર્ષ સુધીની સજા આપણે પોલીસ સ્ટેશનથી જામીન મળી જાય, એના કારણે પણ ક્રાઇમની અંદર ક્યાંક ને ક્યાંક વધારો થયો છે. એટલે જે પોલીસની પકડ હોવી જોઈએ અથવા તો જે પોલીસનો અમુક ભ્રષ્ટાચાર છે, જે બ્યુરોક્રેટ્સ પર સરકારની જે પકડ છે એ ક્યાંક ને ક્યાંક નબળી છે. જે પણ મંત્રીઓ છે એમની એવી કોઈ જવાબદારીઓ નથી કે એવી કોઈ એમની સ્ટ્રેટેજી નથી કે જેને કંટ્રોલ કરવામાં એ સક્ષમ હોય. ગમે ત્યારે એ બદલી જાય એવી સ્થિતિઓ છે, ગમે ત્યારે અધિકારીઓ બદલી જાય, ગમે ત્યારે પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફો બદલી જાય, આવી જે સ્થિતિનું નિર્માણ જે Gujarat ની અંદર થયું છે આ ક્યાંક ને ક્યાંક યોગ્ય નથી અને જેના કારણે આ ક્રાઇમ પર કંટ્રોલ કરી શકતા નથી.
હમ જી આશી પટેલ સાહેબ, જે આપણે અલગ અલગ કારણોની વાત કરી તેમાં ધાર્મિક અને જૂથવાદ તો વાત કરીએ, પરંતુ તેની સાથે જે જૂથ ટકરાવ થાય છે, બે કોમો, બે બે જે જૂથો છે તેના વચ્ચે કોઈ બાબતે થાય છે કે પછી મિલકતના કારણે થાય છે, પ્રેમ પ્રકરણ હોય તેના બાબતે જે પ્રકારે આવા છમકલાઓ થાય, તેને રોકવા માટે પોલીસ શું કરી શકે? કારણ કે આ વસ્તુ તો એવી છે કે ગમે ત્યારે આ જે ઝઘડાઓ છે તે થવા લાગે છે, બે જૂથ વચ્ચે હોય કે, તે અટકાવવા માટેના કેવા પગલાં લેવા જોઈએ, તેના અંગે કોઈ ઉપાય ખરો?
જે ધાર્મિક બાબતો છે એને તો સરકાર અટકાવી શકે છે, કેમ કે ધાર્મિક હોય, ધાર્મિક તહેવારો હોય, ધાર્મિક હોય, ક્યાંક ક્યાંક સમકલા પણ ધાર્મિક થઈ ગયા હોય તો પોલીસ સક્ષમ છે, પોલીસ એ અટકાવી શકે છે, એ એને પોલીસને મુક્ત મને કામ કરવા દેવાની. પણ સાહેબે કીધું કે ભ્રષ્ટાચારનો જે મામલો છે એ સરકાર નિયંત્રિત કરી શકતી નથી, બ્યુરોક્રેટ નિયંત્રિત નથી થતું, એટલે નીચેના જે પણ વિભાગના કર્મચારીઓ ફાલ્યા ફૂલ્યા છે એ નિયંત્રિત થઈ શકતું નથી.
હમ
એટલે એક જે કે રાજકારણીઓનો અથવા તો રાજ્ય સરકારનો બ્યુરોક્રેટની પકડ છે. જેમ કે મેં બે ભાગ પાડ્યા કે NarendraModi સાહેબના સમયગાળા દરમિયાન કેવા પ્રકારની ઇમ્પેક્ટ હતી અને ત્યાર પછીના બેન પછીના મુખ્યમંત્રીઓની ઇમ્પેક્ટ કેવી છે, એ કાયદો અને વ્યવસ્થાનું જે પરિસ્થિતિ છે એ જ દર્શાવી છે. આજે ગામડાઓમાં તમે જાઓ, કેટલીક જગ્યાએ ગોળીએ ન બેસવા, ગામડાઓની અંદર ઘર્ષણ થતું હશે વરઘોડો કાઢવા બાબતનું, કેટલીક જગ્યાએ પાણી અથવા તો બેઠક ઉઠક માટે ઝઘડા થતા હોય છે, કેટલીક જગ્યાએ કરો એટલા બધા Gujarat ની અંદર મોટો સવાલ કરવાનો થઈ ગયો છે. એટલા બધા માથા થઈ ગયા છે કે પોલીસ અથવા તો ઉપરના અધિકારીઓને પણ ગાંઠતા નથી. એની અંદર મૂળ ભ્રષ્ટાચાર,
જી, આપનો અવાજ. જી જી
બ્યુરોક્રેટને જે નાથવાની જે વાત છે એ એ અને ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની વાત છે, એ બાબતની અંદર સરકારે ખૂબ મજબૂતાઈથી કામ કરવું છે. સાહેબ, અત્યારે ઉપર છેલ્લું કામ થતું હોય એમ છે, લોકોનો જે ભયભીત છે આ બધા કારણો સાહેબે ભણ્યા એ અને મેં કીધું એ સહિતના કંટ્રોલ કરવો હોય તો સૌથી પહેલો રાજ્ય સરકાર ભ્રષ્ટાચારને કંટ્રોલ કરે. જેવો ભ્રષ્ટાચાર કંટ્રોલ આવશે એટલે અધિકારી ઉપર કંટ્રોલ આવશે, અધિકારીઓ ઉપર આવશે એટલે નીચેના પાયાના કામ કરવા વાળો વર્ગ છે, જે જે અધિકારીઓ સીધે સીધા કોઈ કામ કરતા નથી, એ વર્ગ ઉપર ચોક્કસ દરેક પ્રકારની અંદર કંટ્રોલ આવશે. એ કોઈ પણ સરકારી કર્મચારીઓ ઉપર કંટ્રોલ છે, વ્યાજખોરો ઉપર કંટ્રોલ છે, આજકાલ ખનન માફિયા ઉપર કંટ્રોલ લાવવું છે, કોઈ ક્યાં બાબતમાં કોઈ કંટ્રોલ જ નથી. આ બધા જ મુદ્દાઓ એવા Gujaratની અંદર સો મુદ્દા ઉપર સરકારે ખૂબ મજબૂત કરવું પડશે અને જનતા બનાવતી હોય રસ્તો છે કે લાવો અને નાબૂદ કરો.
હમ જી, એ જ ધર્મેશભાઈ, એ જ સવાલ આપને હતો જે આંકડાઓ અલગ અલગ સામે આવે છે. જૂથ ટકરાવના એકવીસ મામલા જે એક વર્ષના આપણે વાત કરીએ, કૃષિ રિલેટેડ છે તેના પણ સાત મામલા છે, પછી આંતરિક દુશ્મની છે તેના વીસ છે, મિલકત સંબંધિત છે પાંચ, જે સત્તર જેવા ધાર્મિક છે કે પછી ત્રીસ જેવા જે જાતિવાદના છે તે છે, પરંતુ પ્રેમ પ્રકરણના બોતેર જેટલા આવા છમકલાઓ છે તે જોવા મળ્યા છે. એટલે આજે પર્સનલ બાબતો જે વધી જઈ રહી છે બે જૂથો વચ્ચે કે પછી બે જણાની દુશ્મનાવટ હોય તેમાં આ પ્રકારના ચમકલાઓ થાય છે. પ્રેમ પ્રકરણ આ એક સૌથી મોટું પાસું છે. આ રોકવા માટે શું કરવું જોઈએ? કારણ કે આ વસ્તુ એવી છે કે બે બંને જે પરિવારો વચ્ચે કે પછી બે મિત્રો વચ્ચે થતું હોય છે, બે પ્રેમીઓ વચ્ચે થતું હોય છે, એમના પરિવારો વચ્ચે આ પ્રકારે થતું હોય છે, તે રોકવા માટે શું કરવું જોઈએ? કારણ કે તે વધી રહ્યું છે.
જી, આપની વાત સાચી છે કે જે રીતના પ્રેમ લગ્નના જે બાબતો છે એની અંદર ઘણો મોટો ઉછાળો આવ્યો છે. એનું કારણ છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયા આજે જે વિદ્યાર્થીઓ કે જે પુખ્ત વયના વ્યક્તિઓ છે એ જે રીતના વાપરે છે ને એની અંદર જે વલ્ગર વસ્તુઓ પીરસવામાં આવે છે, એકબીજાના કોન્ટેક્ટ, જે એકબીજાની વસ્તુ જે સાચવવાની હોય એનું કોઈ પણ જાતનું લોક નથી. ગમે ત્યાંથી કોઈ પણ વસ્તુ કોઈ પણ સુધી નંબરો પહોંચી જાય અને એ નંબરો પહોંચ્યા પછી જે પણ વ્યક્તિની જે કઈ ઈચ્છાઓ હોય એ જોતા હોય છે ને એમાં એ બધું ભણવામાં પણ મોબાઈલો જે બાળકો વાપરે છે એની અંદર પણ ઘણી બધી એવી વલ્ગર વસ્તુઓ હોય છે અને જેના કારણે એક વયે જે એટેચમેન્ટ હોય અને એમને ખબર નથી નથી હોતી ને એકબીજા સાથે એમને આંખો મળી જતી હોય છે. અને ઘણી વાર તો જ્યારે મળે ત્યારે ખબર પડે કે ભાઈ આ વ્યક્તિ આ છે, કોઈ ઓળખ છુપાવતું હોય, કોઈ બીજી બાબત હોય, ત્યાં સુધી તો ઘણા બધા આગળ જતા રહ્યા હોય, એકબીજાના પ્રેમમાં ડૂબી ગયા હોય અને સીધા ઘરથી ભાગી જતા હોય, જેના કારણે પણ આવી માથાકૂટો વધી જાય છે અને એમાં ઘણી બધી હત્યાઓ પણ થઈ જાય છે. પરંતુ આ સોશિયલ મીડિયા પણ જવાબદાર છે, સાથે સાથે જે વ્યક્તિઓનું જે જીવન આખું બદલાયું છે. હમણાંની જે એકવીસમી સદીની આપણે વાત કરીએ તો કોઈ પણ વડીલોની વાત માનવા પણ બાળકો તૈયાર નથી. એમની જે તે શરમ રાખવાની પણ વાત આવે તો પણ ક્યાંક ને ક્યાંક નથી રાખી શકતા. અને જે વૃદ્ધોની ને મા બાપની જે આજની તારીખમાં જે સ્થિતિ અને પરિસ્થિતિ છે એ ખરેખર ખૂબ દયનીય છે. ક્યાંક ને ક્યાંક આપણી આપણી સંસ્કૃતિને યુવાધન છે એ ભૂલી રહ્યું છે. એમને જે એકબીજા પ્રત્યેનો જે આદર હોય, જે વસુધૈવ કુટુંબની જે પોતાની કુટુંબના અંદર રહેવાની જે ભાવના હોય, એકબીજાને જે શીખડાવવાની બાબતો હોય, એમાં ક્યાંક ને ક્યાંક ઘણી કમી આવી છે. એનું માત્ર ને માત્ર કારણ પૈસાની ભૂખ. લોકો પૈસાની પાછળ એટલા બધા ગાંડા થઈ ગયા છે અને પૈસા માટે થઈને કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર છે. ને આ આખી પેઢી છે એ માત્ર ને માત્ર પૈસા તરફ આગળ વધે છે, પોતાના કેરિયર તરફ આગળ વધે છે. આ બધા જ કારણો આની અંદર ઇન્વોલ્વમેન્ટ છે. એટલે પૈસો માણસને આંધળો બનાવી દે. પૈસો સાચું સુખ નથી, પરંતુ એક કલ્ચર થઈ ગયું છે કે આપણા જે કઈ વ્યવહારો છે, જે કઈ આદર સત્કારો છે, એને પણ ક્યાંક ને ક્યાંક ભૂલાવી દીધા છે.
હમ
એના કારણે ઘણા બધા સંબંધોમાં પણ ખટાશો આવી છે. અને જે રીતનું કલ્ચર હાલ છે કે પૈસો જ પરમેશ્વર અને બાકી બધું જ કઈ નહીં, એટલે નાની નાની બાબતોમાં પણ કેટલા બધા ઝઘડાઓ થઈ જાય છે, મિલકતોના ભાવ વધારાની બાબતો હોય. એટલે મૂળ વાત એ છે કે આર્થિક રીતે ફટાફટ સમૃદ્ધ થઈ જવું છે ને એના કારણે પણ ક્યાંક ને ક્યાંક ઝઘડાઓના કલેહો ઘણા બધા પારિવારિક કુટુંબોની અંદર પણ વધ્યા છે. આ બધી બાબતોને કંટ્રોલ કરવા માટે સરકારની જે પાવરફુલ નીતિ હોવી જોઈએ, એકદમ વાલા દોગલાની નીતિ ના હોવી જોઈએ.
હમ
બ્યુરોક્રેટ્સ હોય એ પણ એકદમ નિષ્પક્ષ હોવા જોઈએ, જે પણ અધિકારીઓ હોય એ પણ એવા નિષ્પક્ષ હોવા જોઈએ. પરંતુ જે સરકાર છે એમના લોકોનું, એમના માણસોનું કામ કરવાનું, જ્યાં પણ બદલીઓ થઈને અધિકારીઓ આવે છે પોલીસના, એ પણ જે સરકારના વ્યક્તિઓ હોય ચૂંટાયેલા એમના સાથ અને વાલા દવલાને લઈ આવે છે પોસ્ટિંગ. એટલે આ બધી જ બાબતો ખૂબ જવાબદાર છે.
હમ
ક્રાઇમ કંટ્રોલ ઓછો કરવો હોય તો નિષ્પક્ષ રીતે જે પણ ગુનેગાર હોય એ ગુનેગારનું કંટ્રોલ કરવા માટેની એકદમ સખ્ત કાર્યવાહી કરે તો જ આ બધું કંટ્રોલ થઈ શકે.
જી હમ જી અત્યારે કાયદો વ્યવસ્થાની સ્થિતિની વાત કરીએ, જે અસામાજિક તત્વો મુદ્દે પણ r.c.patel સાહેબ આપણે મળ્યા છીએ અને ત્યારે પણ ચર્ચા કરી છે. કાયદો વ્યવસ્થાની હાલની સ્થિતિ આપણે વાત કરીએ, છેલ્લા પાંચેક સાતેક વર્ષથી જો આપણે વાત કરીએ તો કેવા પ્રકારમાં બદલાઈ છે આપની દ્રષ્ટિએ?
એટલે આ જે પાંચ સાત વર્ષની આપ વાત કરી એમાં સુરત તરફના વિસ્તારમાં નાની બાળકીઓના બળાત્કાર થવા, એમનું મર્ડર થવું, જાહેરમાં જતી આવતી બેન દીકરીઓને રહેસી નાખવી અથવા તો એ ક્રૂરતા કરવી, આ પ્રકારના બનાવો એક તરફ વધ્યા છે. બીજી બાજુ અત્યારે જે સાયબર ક્રાઇમ છે, આ આ સૌથી મોટું અને Gujarat રાજ્યનું સૌથી મોટું જો હોય તો સાયબર ક્રાઇમની અંદર લોકો ખૂબ પૈસા ગુમાવી રહ્યા છે અને સાયબર ક્રાઇમમાં તરત કંઈ થાય છે, કેટલું મળે છે એની કપાળી બહુ, એટલે એ રીતે આ બીજી બીજા ક્રાઇમ તરફ વળી રહ્યો છે.
હમ
જ્યારે માણસનું સારું બધું જ લૂંટાઈ જાય ત્યારે રસ્તા ઉપર થઈ જાય છે. એક વાત એ વાત છે કે અમદાવાદની અંદર મર્ડરની સંખ્યા વધી, એક જનક છે. આ દેશ આ દેશને રાજ્યમાં ખૂણે ખાંચરે લોકો ઉપર હુમલા થાય છે. આના કારણે સમાજ, નાનો નાનો સમાજ એક એક નાની નાની ઇવેન્ટથી ડરતો રહ્યો છે. એમનો ભય ભાગ થતો જ નથી. ગમે તેટલી સરકાર પ્રયત્નો બધા જ પ્રયત્નશીલ રહે છે, તો ક્યાંક તો સરકારની અંદર કીધું એમ કે કેટલાક માણસોના પક્ષપાતના વલણના અથવા પોલીસની પક્ષપાત ભરી તપાસના કારણે અથવા તો રાજકીય દબાણો હેઠળ તપાસ કરવાની રીતના કારણે કેટલાક બચાવી લેવામાં આવે છે, કેટલાકને ઉમેરી દેવામાં આવે છે. આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે પોલીસની બીજી વાત કે પોલીસ મુક્ત ફરિયાદ નથી, એના કારણે ક્રાઇમ કરનારાઓનું હિંમત વધી છે. આ જ્યાં સુધી ફ્રી રજીસ્ટ્રેશન Gujarat ની સાહેબ ભલે સરકાર જાહેર કરતી હોય, નિયમ બનાવતી હોય, પણ પ્રજાને એની ઇફેક્ટ નથી મળતી સાહેબ. જ્યાં સુધી ફ્રી જના ધક્કા ખાઈ આવે છે ત્યારે થાય છે ને મોટા ભાગે તો અરજી જ લઈ લેવામાં આવે છે.
હમ જી
અરજીની પ્રથા સદંતરે બંધ થવી જોઈએ અને સીધી સીધી એફઆઈઆર થશે તો આ લોકોનું જે હેતુથી પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા સામે રજૂઆત.
ધર્મેશભાઈ, જે આપણે વાત કરીએ હમણાં જે જૂથવાદની વાત કરી કે પછી જૂથવાદ સિવાય જે પ્રેમ પ્રકરણની વાત કરી કે પછી બે જણા વચ્ચે મારામારી બની, એમાં તો ચલો દુશ્મનાવટ હોય છે, મગજમાં જે સામેવાળા પ્રત્યે ગુસ્સો હોય છે અને તેના કારણે થઈ જતું હોય છે. પરંતુ જાતિવાદની આપણે વાત કરીએ તો જાતિવાદ તો આપણે જાતે જ સમજી શકીએ છીએ, જાતે જ આપણે એમાંથી શીખ લઈએ છીએ કે આપણે આ જાતિવાદને ડામીએ, પરંતુ એ હજી પણ આપણા ત્યાંથી નથી જતું કે આ નીચી જાતિનો છે, આને આ વસ્તુ ન કરવી જોઈએ, મંદિરમાં પ્રવેશ ન આપવો જોઈએ, લગ્નમાં આ ન કરવું જોઈએ અને પાઘડી ન પહેરવી જોઈએ. આ બધી બાબતો હજી પણ આપણા Gujarat માં જોવા મળી રહી છે. આ જાતિવાદનું ઝેર છે તે કેટલું ખતરનાક છે અને તેને રોકવા માટે પોલીસ તો ચલો એ કરશે તો સજા આપશે પોલીસ, પરંતુ આપણે જાતે એમાં શું સમજવું જોઈએ જેથી એ મામલા ઓછા થાય અને એ જાતિવાદના ઝેરથી જે ગ્રામીણ લેવલે શાંતિ ડહોરાઈ રહી છે તે ઓછી થાય.
તમારી વાત સાચી છે કે આપણે તો જાતિ પ્રથામાં માનવા વાળા લોકો છીએ કે અલગ અલગ સમાજના અલગ અલગ કાસ્ટના લોકો અલગ અલગ, જેમ ગામડાઓમાં પહેલા રહેતા એમ શહેરો પણ શહેરોમાં પણ એ જ પરિસ્થિતિ થવા માંડી. હવે ખાસ કરીને હું આપને વરાછાની વાત કરું તો એક ગામડેથી આવેલા લોકો છે, એક જ જ્ઞાતિના લોકો છે, તો વરાછામાં એમનું પ્રભુત્વ છે, તો એ બીજી જ્ઞાતિના લોકોને મકાન જ નથી આપતા. એમ ઘોડદોડ રોડની વાત કરું તો જૈનોની આ એરિયો છે ત્યાં કરીને જૈનોને મળે ત્યાં. એટલે આપણે પહેલેથી એવી રીતના ટેવાયેલા છીએ કે જે આપણો સમુદાય કે સમાજ રહેતો હોય ત્યાં જ કરીને આપણે કોઈ પણ વ્યવસ્થા રાખીએ. હવે બીજી એને વધારે પ્રોત્સાહન પોલિટિકલ લોકો આપે છે કે એ જ્ઞાતિના આધારે, જાતિના આધારે જેનો વધારે વોટ હોય એ વોટના વોટ વાળાને જે ટિકિટો વધારે આપે છે. એ એટલે આપણું જે પોલિટિકલ છે આખું એ પોલિટિકલ પણ એની સાથે સીધું સંકળાયેલું છે. એટલે એક સમાજનું જેનું વધારે પ્રભુત્વ હોય એને જ તમે ટિકિટ આપો, અને આપણા જે નેતા ચૂંટાય છે એ એના જાતિ જ્ઞાતિના વધારે વોટોના કારણે ચૂંટાતા હોય છે, એટલે એને ઓછું કરવાની તો વાત ક્યાં છે. એટલે જે કંઈ આપણે આ જાતિ જ્ઞાતિનું રાજકારણ છે એ જ્યાં સુધી બંધ નહીં થાય, માત્ર તટસ્થ અને સારા વ્યક્તિ, દેશનું ચાહવા વાળા વ્યક્તિ, જાતિ જ્ઞાતિને છોડી અને રાષ્ટ્ર માટે કામ કરનાર વ્યક્તિઓને જ્યાં સુધી ટિકિટો ના આપવામાં આવે, રાજકારણમાં એવા લોકોને લેવામાં ના આવે, તો જ આ બધી વસ્તુઓનું નિરાકરણ છે, રસ્તો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મેં આપને કીધું કે આપણી મજબૂરી પોલિટિશિયન નેતાઓની કે પોલિટિકલ પાર્ટીઓની એ જ રહી છે કે જે એરિયામાં જે વધારે જ્ઞાતિના લોકો હોય, જે ગામડામાં જે પ્રભુત્વ ધરાવતી જ્ઞાતિના લોકો હોય, એમને જ પોલિટિક્સની અંદર એવા જ પ્રભુત્વ વાળા વ્યક્તિને લેવામાં આવે છે ને જેના કારણે નાની નાની મોટી મોટી જે પ્રોબ્લેમો થાય છે, જાતિવાદનું જે ઝેર ઓછું કરવાની બાબતો હોય એ ક્યાંક ને ક્યાંક નથી થઈ શકતું. અને પાછું એ જ આપણે જ્ઞાતિ અને જાતિ ઉપર ઉભા રહીએ છીએ. એટલે એને કંટ્રોલ કરવું હોય કે એને નાબૂદ કરવું હોય તો કોઈ પણ જાતિની વાત કરતો હોય એવું બિલકુલ આપણે ક્યાંય પણ પોલિટિકલ સ્થાન ન આપવું જોઈએ.
જી હમ
સૌનો વિકાસ, સૌનો સાથ રાખવાની વાત કરવી હોય તો જાતિ જ્ઞાતિને છોડી અને ટેલેન્ટેડ પર્સનને આ ટિકિટો આપવી જોઈએ, પરંતુ આ સરકારમાં ખાસ પોલિટિકલ પાર્ટીઓમાં પણ એવું કંઈક થતું નથી, એટલે આ પ્રભુત્વ કાયમ આમને આમ વેર ઝેરનું રહેવાનું.
જી ચોક્કસથી. હમ હમ ચોક્કસથી. તો દર્શક મિત્રો, અત્યારે જે પ્રકારની સ્થિતિ છે Gujarat માં અને જે આંકડાઓ વધી રહ્યા છે, છમકલાઓ જે પ્રકારે થઈ રહ્યા છે, ઝઘડાઓ જે બે કોમ વચ્ચે હોય કે પછી જાતિવાદ, જૂથવાદ, ધાર્મિક મુદ્દે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક શાંતિ ડહોળાઈ રહી છે, તેને રોકવા માટે આપણે પણ સમજવું પડશે, જાતિવાદથી બહાર આવવું પડશે અને દુશ્મનાવટ છે તેને પણ ખતમ આપણે કરી શકીએ છીએ. પોલીસ તો સજા આપતી જ હોય છે, પરંતુ ક્યાંક તેમની રહેમ નજર પણ હોય છે. ત્યારે આ તમામ બાબતથી શીખ લેવી ચોક્કસથી જરૂર છે, કારણ કે Gujarat ની શાંતિનો સવાલ છે. મારી સાથે જોડાયા r.c.patel સાહેબ અને ધર્મેશભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.